અરવલ્લી જિલ્લામાં પ્રોગ્રામ ઓફિસરની મનમાની થયાના આક્ષેપો. Icds અધિકારી ગરીબ અરજદારોને અન્યાય કરે છે, પરંતુ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને પણ ગાંઠતા નથી તેવી લોકોના મુખે ચર્ચાઓએ જોર પકડ્યું છે. ઉમેદવારને ખરાઈ કરવા બોલાવે અને તેમને કોઈ પણ પ્રમાણપત્ર ચકાસણી કર્યા સિવાય જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં સેન્ટરથી બહાર કાઢી દેતા લોકોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો. જિલ્લાના સાંસદ મહિલા, અરવલ્લી જિલ્લા પ્રમુખ પણ મહિલા અને બીજી તરફ બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવી ચૂંટણીના જંગ જીતાય છે, ત્યાં અરવલ્લી જિલ્લાની દીકરીઓ આજીવિકા ચલાવવા નોકરી માટે ભીખ માંગી રહી છે. આ અધિકારી એક મોટી વગ ધરાવતા હોય કોઈને પણ સરખો જવાબ ન આપતા હોવાના આક્ષેપો ઉઠ્યા છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.
મારું નામ તરાર વર્ષાબેન શાંતિલાલ. હું મો પ મઠ બોલુંદ્રા, તાલુકો ભિલોડા, અરવલ્લી કાયમી વતની છું. હાલમાં મઠ બોલુંદ્રા આંગણવાડી કાર્યકર ભરતી મેરિટ લિસ્ટમાં જાહેર થયેલ છે, જેમાં પ્રથમ ક્રમાંકે બહેન શ્રી ભૂમિકાબેન મનોજભાઈ પરમારનું નામ જાહેર થયેલ છે તથા મઠ બોલુંદ્રા આંગણવાડી તેડાગર તરીકે ફરજ બજાવનાર મારીવાડ પુષ્પબેન અમિતભાઈના સીધા લોહીના સંબંધી ભાઈ બહેનના પુત્રના સગી ભાભી ભાભી સંબંધ થાય છે. બીજા લોહીના સીધા સંબંધમાં મામા ભાણીના પુત્ર પણ સગી ભાભીઓના સંબંધ થાય છે. આ દંપતી અમારા સમાજમાં રીત રિવાજ નીતિ નિયમ મુજબ સામાજિક લગ્ન ગ્રંથિથી જોડાયેલા નથી. બહેન શ્રી ભૂમિકા બહેન મનોજભાઈ પરમારના જેઓ માંદરી ગ્રામ પંચાયત વિસ્તારના વતની હતા અને તેઓ સાથે લગ્ન ગ્રંથિથી જોડાનાર અભિષેક કુમાર જયસિંહભાઈ પગી પોતે મઠ બોલુંદ્રા ગ્રામ પંચાયતના ભિલોડાના વતની છે. આ બહેન શ્રી માંદરી ગ્રામ પંચાયતના વિસ્તારમાં લગ્ન નોંધણી ન કરાવતા ટાકાટુકા ગ્રામ પંચાયતમાં કચેરી ખાતે લગ્ન નોંધણી કરેલ છે. આ લગ્ન નોંધણી એ ફક્ત અને માત્ર મઠ બોલુંદ્રા આંગણવાડી કાર્યકર તરીકે સરકારી નોકરી માટે ઉપયોગમાં કરેલ છે. હાલ તથા હાલમાં સામસામી કાચી સામાજિક સગાઈના સંબંધે છે. વધુમાં માત્ર મઠ બોલુંદ્રા આંગણવાડી કાર્યકરમાં નોકરી મેળવવા તેમણે લગ્ન નોંધણી કરાવેલ છે. જેઓનું સામાજિક લગ્ન હાલમાં પણ રીત રિવાજ મુજબ બાકી છે. તેઓ હાલના તેમના પિયરમાં મોદરી મુકામે રહે છે. અમારા સમાજમાં આવી રીતે સગાઈ થયેલ હોય તો લગ્ન પહેલાં ઘણી બધી સગાઈઓ ફોક થાય છે. હાલ અમારા ગામની વહુ નથી, તેથી તે નોકરીની યોગ્યતા ધરાવતી નથી અને જે અમો નીચે સહી કરનાર ગામ લોકોના વિરોધ છે, જેથી સામાજિક રીતે બહિષ્કૃત ઉમેદવાર છે. સરકારશ્રીના નીતિ નિયમો મુજબ પરિશિષ્ટ બે નિયમ ત્રણ અગિયાર મુજબ સ્વઘોષણા મુજબ ખોટું છે, જેની અમો સૌ ગામના પંચોની સહીઓ અમારામાં મેરિટ બાબતે વાંધો છે. આ તો આ બાબતે સ્થળ તપાસ કરી અમોને ન્યાય આપવા વિનંતી છે.
મારું નામ અનિષાબેન રાજુભાઈ વણઝારા છે, ગામ મઉટાંડા બે. મારો મારો પ્રશ્ન એ છે કે જે અમારી ગામમાં જે મેરિડ આ બન્યું છે ને, જે બેનનું, એ બેનને અંદર જઈને અમે કીધું કે એમનું અમને મેરિડ બતાવો એમ, તો એ બેન એ કહે કે અમને મંજૂરી નથી એમ. તો મેં કીધું કે કઈ રીતના મંજૂરી નથી એમ, તો કે ના બતાવી શકીએ એમ. તો મેં કીધું કે મારું મેં એમ કહે કે તમારા મેરિડમાં નામ આવેલું છે, તો એમ કે તમે વિરોધ ના કરી શકો એમ. મેં કઈ રીતના વિરોધ ના હોય તો નોકરી આપી દો એમ.
અમે સ્થાનિકમાં છીએ છતાં પણ એ એમ કહે છે કે એમનો બેનનો મેરિટ વધારે છે અને દસ વર્ષના અનુભવ છે. એ દસ વર્ષની નોકરી કરતી નહીં છતાં પણ એ કહે છે કે મારે દસ વર્ષની નોકરી, દસ વર્ષની અનુભવ છે. કવિતાબેન દલપતભાઈ એ કહે છે દસ વર્ષની અનુભવનો દાખલો મૂકેલો છે. કઈ રીતના દસ વર્ષનો અનુભવનો દાખલો મૂકેલો છે? અમે સ્થાનિકમાં છીએ અને અમારી જે આંગણવાડી છે ને એ પ્લોટ બી અમે આપેલો છે. અને જે પેલા બેન હતી ને, જે આંગણવાડીમાં જે બેન રિટાયર થઈ છે ને, એ અમારી જોડે મંજૂરી લીધી હતી કે જ્યારે પણ અમે રિટાયર થશું ને ત્યારે તમને મંજૂરી આપશું. એ રીતના અમે લખ એ રીતે કહી અને અમને આગળ અમે મંજૂરી આપી હતી. એ પ્લોટ અમારા સસરાનું છે અને અમને એ રીતના કહીને અમને મંજૂરી આપીને અમે મંજૂર આંગણવાડી બનાવવાની મંજૂર આપી હતી. એ આંગણવાડી અમારી અંદર છે, અમારે પ્લોટની છે અને અમને મંજૂરી આંગણવાડીની મંજૂરી ના આપો તો અમે આંગણવાડી બંધ કરાવી દઈશું. અમારે આંગણવાડીમાં ત્યાં કોઈ ના જોઈએ, અમે આંગણવાડી અમારી બ્લોક કરાવી દો. અમને અમારે અમારા સ્થાનિકમાં અમે ભણેલી ભણેલી હોવા છતાં બીજાને નોકરી લો. એ ઓલરેડી તેડાગરમાં નોકરી છે, તેડાગરમાં નોકરી છે અને જેને નોકરીની જરૂર છે એમને તમે ના લઈ શકો અને અને એમને તમે દસ વર્ષના અનુભવથી તમે એમને નોકરી લઈ શકો. અમે સ્થાનિકમાં છીએ તો અમારો ચાન્સ લાગવો જોઈએ ને. અમને ડોક્યુમેન્ટ નહીં બતાવ્યા, એ કે મંજૂરી નહીં. કઈ રીતના મંજૂરી? ડોક્યુમેન્ટ બતાવવાની જરૂર છે ને. એને ઓલરેડી તેડાગરની નોકરી છે અને અમે સ્થાનિકમાં છીએ તો અમે અમને નોકરીની મંજૂરી ના આપે તો અમે આંગણવાડી બંધ કરી દઈશું. આંગણવાડી અમારી લગતી જ છે, અમારી સ્થાનિકમાં છે અને અમારી પ્લોટમાં જ બનાવેલી છે. ના આપે જો મેરિટમાં મેરિટમાં નામ આપેલું છે છતાં એક દાખલો મૂક્યો છે, એ દાખલોની ચકાસણી નહીં કરી. મારી મારા દાખલાની ચકાસણી ના કરી કે એક ડોક્યુમેન્ટ કીધું મેડમ મારે ડોક્યુમેન્ટ જોવો નહીં, તો એ મેડમે ડોક્યુમેન્ટ બતાવવાનું ના પાડ્યું.
મારું નામ વણઝારા દક્ષાબેન છે. હું મૌટાંડા ભિલોડાની વતની છું અને મારો એ પ્રશ્ન જે જિલ્લા અધિકારી જોડે હતો કે જે પ્રોવિઝનલ ફર્સ્ટ ઉપર આવેલા છે તો એમનું મેરિટ એકોતેર પોઈન્ટ નેવું બન્યું છે, તો એ મેરિટ કઈ રીતે તમે બનાવ્યું છે એ વાતની ખાતરી લેવા માટે હું અહીંયા સુધી આવી. તો પછી એમણે એમની ફરજ બને છે ને મને એટલું બતાવવા માટેની, તો એમણે અમને કોઈ ડોક્યુમેન્ટ કશું બતાવ્યું નથી. તો અમે કઈ રીતે ખાતરી કરી શકીએ કે એમના માર્ક્સ એટલા હોઈ શકે?
એક પણ ડોક્યુમેન્ટ બતાવવામાં નથી આવ્યું.
કોઈ બી કોઈ બી ડોક્યુમેન્ટ અમે એમને રિક્વેસ્ટ બી કરી છે કે અમને ડોક્યુમેન્ટ ચેક કરાવો તો અમે ખાતરી માની શકીએ ને કે આટલા મેરિટ છે, આટલું થયું છે. તો જે તો અમને એ રીતનું જવાબ મળ્યું ત્યાં કે જે પ્રમાણેનું તમારા ટકા હશે એ પ્રમાણેના તમારા બન્યા છે, એ પ્રમાણે એમનું પણ બન્યું હશે, એ રીતનું એમનું જવાબ હતો જે મારો પ્રશ્ન હતો એમાં. તો પછી એમને કીધું કે એકોતેર એમ જે પ્રમાણે તમારું છે તો એ પ્રમાણે, તો પછી બતાવો ને, જે પ્રમાણે બનેલું છે એ બતાવો ને. તમે અહીંયા બતાવવા માટે બેઠા છો તો પછી તમારો હક છે બતાવવાનો, તો તમે અમને કેમ નહીં બતાવી શક્યા?
આ તમે શું કહેશો એના માટે કે આટલા દૂરથી આવ્યા છો તમે, એને જો ડોક્યુમેન્ટ ના બતાવો તો પછી શું તમે આગળ કરશો?
હા, એ મારો એ બી પ્રશ્ન હતો કે તમે અમને કંઈ બી એ વસ્તુની શ્યોર માહિતી નહીં આપી શકતા કે અમે એટલું માર્ક્સ જે મેરિટ બીજી વખત બહાર પાડીએ એમાં અમારું નામ આવે ના આવે, એ વસ્તુનો અમને કોઈ વાંધો નહીં, આવે ના આવે, પણ જે સાચું મેરિટ છે એ તમે બહાર પાડો ને. અમે ક્યાં કહીએ છીએ કે તમે અમારું પ્રોવિઝનલ ફર્સ્ટ ઉપર નામ રાખો, પણ જે છે એમનું નામ રાખો ને. અને જેટલા જે જેટલા માર્ક્સ બન્યા છે એ ટાઈપનું તમે અમને બતાવો કે એ વસ્તુમાં આટલું છે તો આટલા બન્યા છે. તમે અમને, અમે રિક્વેસ્ટ કરી છતાં તમે કેમ નહીં બતાવી શકતા? એ માટે અમે અહીંયા આવ્યા છીએ તો અમારી જે અમારી અપીલ હતી, એમના સામે જે અમે દલીલ કરી, એ વાતનું અમને જે અધિકારીઓ બેઠા છે એમના જોડેથી અમને કોઈ સંતોષપૂર્વક જવાબ મળતો નથી.
તો અંદર શું જવાબ આપ્યો?
એ અમને અંદર કહે છે કે મારો પ્રશ્ન એ હતો કે આટલું મેરિટ બન્યું તો તમે અમને માર્ક્સ બતાવો તો અમે ખાતરી કરી લઈએ કે રિયલમાં આટલું માર્ક્સ છે તો થયા છે. તો એ અમને કહે છે કે એ તમે સામે સામે રહેતા હો તો પૂછી લો. તો પણ એ વાતનું આપણે કઈ રીતે પૂછી શકીએ એમને કોઈની પર્સનલ ડિટેલ્સ? અને ખાતરી કરવી હોય તો અમે ખાતરી કરી તો એ અમને કીધું ને કે તમે જાઓ, અરજી કરી છો તો જિલ્લા વિકાસ અધિકારી જોડે જાઓ, એટલે અમે તમારી જોડે આવ્યા ને. તો પછી તમે પણ અમને તમારી જોડે બી જવાબ ના હોય તો તમે અમને રસ્તો બતાવો. તો એ અધિકારીઓ મને કે કોર્ટ કેસ કરી શકો છો, તમે જઈ શકો છો, બસ એમનું આટલું જવાબ. એમના પાસેથી અમને કોઈ સંતોષપૂર્વક જવાબ મળ્યો નથી.
મારું નામ સોલંકી આશાબેન મગનભાઈ છે. હું ખલવાડ ગામની વતની છું. અહીંયા અમને મોડાસા ખાતે વેરિફિકેશન માટે બોલાવ્યા હતા ડોક્યુમેન્ટ, આંગણવાડીની જે ભરતી પડી છે ને એના માટે. તો અહીંયા જે અમે અંદર ગયા ને તો ડોક્યુમેન્ટ ચેક જ નહીં કર્યા,
તો શું કહેવામાં આવ્યું?
કે કશું નહીં થાય એમ ના જ પાડી દીધી સીધી.
તમે ડોક્યુમેન્ટ નથી બતાવતા.
હા, તો અમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને આવ્યા તો એમનું જવાબદાર છે ચોક ચેક કરવાની, તો ચેક બી ના કરી.